અંકલેશ્વરના સંજાલી ગામ ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. ડેપ્યુટી સરપંચ તરીકે હિતેશ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. સમરસ પંચાયત સંજાલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અતિકા શફકત ભૈયાત બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તમામ ટીમ દ્વારા સત્તાવાર રીતે પદભાર સંભાળવામાં આવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામમાં વર્ષો બાદ સમરસ બની છે. ગામમાં નવી ટીમ દ્વારા પંચાયતનો પદભાર સંભાળવામાં આવ્યો છે. ગામના સામાજિક રાજકીય આગેવાન એવા શફકત ભૈયાત દ્વારા પોતાના પરિવર્તન પેનલ ઊભી રાખી હતી અને પત્ની અતિકા શફકત ભૈયાતને સરપંચ પદના ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા હતા. જોકે ગામમાં તેમના પર વિશ્વાસ મૂકી તેમની ટીમ અને સરપંચને બિનહરીફ જાહેર કર્યા હતા. આજરોજ તલાટી તેમજ તાલુકા પંચાયતના અધિકારીની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી અને તેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિતેશ પટેલની બિનહરીફ વરણી કરાઈ હતી. સરપંચ અતિકા શફકત ભૈયાત અને તેમની ટીમ દ્વારા સત્તાવાર રીતે પદભાર સંભાળ્યો હતો અને આગામી દિવસમાં સંજાલી ગામના સર્વાંગી વિકાસ સાથે ગામના વિકાસના કામો આગળ વધાવી ગામને આગવી ઓળખ ઊભી કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ સંજાલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી. તેમાં મારી પરિવર્તન પેનલે મને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ નિમણૂક કરી છે. તે બદલ સરપંચશ્રી, તમામ સભ્યો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.